Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટ અને ટમેટાની એકદમ સ્વાદિષ્ટ એવી નવી રેસિપી.
મિત્રો, શું તમે ક્યારેય ઘઉંના લોટની અંદર ટમેટાને પીસી અને નાખી કોઈ રેસિપી બનાવી છે? એટલી સરસ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે કે જો એક વખત તમે આ રીતે બનાવીને તૈયાર કરી લીધી તો હંમેશા આ રેસિપી બનાવવાનું પસંદ કરશો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ લાજવાબ લાગે છે. બહારના ચટપટા અને ટેસ્ટી બધા જ નાસ્તા ભૂલી જાઓ એવી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો રેસિપી બનાવવા માટે અહીંયા મેં 4 નંગ જેટલા ટમેટાં લીધા છે, અંદાજે 250 ગ્રામ જેટલા ટમેટાં છે. અને આ ટમેટાં આપણે એકદમ સરસ પાકા અને લાલ કલરના હોય એવા પસંદ કરીશું, જેથી કરીને રેસિપી છે એ આપણી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આ ટમેટાને આપણે ધોઈ લેવાના છે. એના ઉપરની જે ધૂળ, માટી, ગંદકી ચોંટી હોય એ બધી જ આપણે કાઢી લઈશું અને સાથે સાથે એની ઉપરના જે ડીટીયા છે એને પણ આપણે કાઢી લઈએ અને એકદમ ઘસી ઘસી અને ટમેટાને આપણે ધોઈ લઈએ. તો અહીંયા હું 3 જણ માટે આજે રેસિપી બનાવી રહી છું. અહીંયા ટમેટાને આપણે રફલી ચોપ કરીશું અને એની ઉપરનો જે આ ભાગ છે એને આપણે કાઢી લઈશું. આ રીતે કોઈ પણ સાઇઝમાં ટમેટાના પીસ કરી લેવાના છે. હવે આ તૈયાર કરેલા ટમેટાના પીસને આપણે એક મિક્સર જારમાં એડ કરીશું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ટમેટાની આપણે ફાઇન પ્યુરી બનાવી લેશું. તો અહીંયા જુઓ, ટોમેટો પ્યુરી તૈયાર છે. હવે આ તૈયાર થયેલી ટોમેટો પ્યુરીને આપણે એક વાટકાની અંદર કાઢી લઈએ. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને એના અંદર 1 કપ ભરી અને ઘઉંનો લોટ લઈશું. તો અહીંયા મેં જે સામાન્ય રીતે આપણે રોટલી કે ભાખરી બનાવવા માટે વાપરતા હોઈએ એ જ ઘઉંનો લોટ લીધો છે, એટલે કે કરકરો કે જાડો એવો કોઈ લોટ લીધો નથી. અને હવે આ લોટની અંદર આપણે ટોમેટો પ્યુરી એડ કરીશું. હવે પ્યુરીને આપણે લોટની અંદર મિક્સ કરી દેવાની છે. તો અહીંયા તમે જુઓ, એકદમ ઘાટું મિશ્રણ બનીને તૈયાર થયું છે. હવે આ મિશ્રણને આપણે 2 મિનિટ માટે ઢાંકી અને સાઈડ પર મૂકી દઈએ, જેથી કરીને ઘઉંનો લોટ અને જે ટમેટાની પ્યુરી છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને એકદમ ટેસ્ટી એવો ઘોળ બનીને તૈયાર થશે. હવે જુઓ, હું ફરી મિક્સર જાર લઉં છું અને એના અંદર એક મીડિયમ સાઇઝનું બટેટું છે એને કટ કરીને એડ કરી દઉં છું આ રીતે. અને હવે બટેટાના માપ પ્રમાણેની થોડી કોબી લીધી છે રફલી ચોપ કરેલી, એને એડ કરી દઈએ. 3થી 4 ચમચી અહીંયા પાણી એડ કરીએ અને એક નાનું એવું લીલું મરચું એડ કરી દઈએ. ઢાંકણ ઢાંકી અને આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ પીસી લેવાની છે. તો અહીંયા જુઓ, બટેટું અને કોબીજ છે એની એકદમ સરસ પેસ્ટ બની ગઈ છે. અને હવે આપણે આ ટમેટા અને ઘઉંના લોટના મિશ્રણની અંદર પ્યુરી બનાવી છે એને એડ કરી દઈએ. હવે પ્યુરી એડ કર્યા પછી આપણે એમાં થોડી કોથમીર એડ કરીશું. થોડી પાલકની ભાજી છે એને ઝીણી સમારી લીધી છે એને પણ એડ કરીશું.
અને થોડી ડુંગળી છે એને પણ આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એને એડ કરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા ડુંગળીનું પ્રમાણ મેં થોડું વધારે રાખ્યું છે, કેમ કે આના અંદર ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે ડુંગળીનો. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અહીંયા હું લાલ મરચું પાવડર કે હળદર એડ કરતી નથી. આપણે અહીંયા તીખાશ માટે લીલું મરચું એડ કરેલું છે. તમારે જો વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે લાલ મરચું પણ નાખી શકો છો, લીલું મરચું પણ વધારે નાખી શકો છો, અથવા તો ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આજે આપણે ટમેટાની એકદમ સરસ અને ટેસ્ટી રેસિપી બનાવીશું. આપણે આજની રેસિપીમાં દહીં, ઈનો કે સોડાનો ક્યાંય ઉપયોગ નથી કરવાના અને છતાં પણ એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. કેમ કે ટમેટાનો જે ટેંગી ટેસ્ટ છે, એકદમ ચટપટો ખાટો મીઠો ટેસ્ટ, એ આ રેસિપીની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તમે જુઓ, આપણે પાણી બિલકુલ પછી ઉમેર્યું જ નથી. આ બધા જ વેજીટેબલ્સની જે પ્યુરી બની છે એના અંદર જ સરસ મજાનો ગોળ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણને 2 મિનિટ માટે સાઈડ પર મૂકી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું, ડાખલા સહિતની કોથમીર લીધી છે મેં અહીંયા, કેમ કે કોથમીરના પાનનો ઉપયોગ કર્યા પછી એના ડાખલા છે એ વેસ્ટ જતા હોય છે અને ડાખલાની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે. તો જ્યારે પણ ચટણી બનાવીએ ત્યારે આવા કૂણા ડાખલા હોય એનો ઉપયોગ કરી લઈએ તો ચટણી પણ સ્વાદિષ્ટ બને છે અને પોષક તત્વો પણ જળવાઈ રહે છે. તો અહીંયા હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. હવે અહીંયા નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. આમચૂર પાવડર નાખવાથી ચટણી એકદમ ખાટી મીઠી અને ટેસ્ટી બને છે. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. હવે આપણે ચટણીને આવી કોઈ કટોરીની અંદર કાઢી લઈએ. તો અહીંયા જુઓ, બધા જ વેજીટેબલ્સ છે એ આ મિશ્રણની અંદર સારી રીતે સેટ થઈ ગયા છે અને તમે આ મિશ્રણની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. જુઓ, બહુ ઘાટું પણ નથી અને સાવ પતલું પણ નથી. તો મિશ્રણને આપણે એકદમ આરામથી ફેલાવી શકીએ એવી કન્સિસ્ટન્સીમાં બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા ગેસ ઓન કરીને આપણે પેન મૂકીશું અને બ્રશની મદદથી પેન ઉપર થોડું થોડું આ રીતે તેલ લગાવી દઈએ અને તૈયાર કરેલા બેટરમાંથી થોડું મિશ્રણ છે એને આપણે અહીંયા લઈ લઈએ અને ચમચીની મદદથી એને ફેલાવી લઈએ. તો અહીંયા પાથરતી વખતે આપણે થોડું પતલું કરીશું. તો જુઓ, આ રીતે પાથરી દેવાનું છે અને એકાદ મિનિટ માટે આપણે લીડને ઢાંકી દઈશું. તો અહીંયા જુઓ, ઉપરની સાઈડ છે એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો અહીંયા થોડું તેલ અથવા બટર જે તમને પસંદ હોય એ તમે લગાવી શકો છો. હું અહીંયા થોડું તેલ લગાવી રહી છું. ગેસની ફ્લેમને આપણે અહીંયા લો ટુ મીડિયમ રાખીશું અને પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈએ.
આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બન્યો છે. આ રીતે સાઈડ ચેન્જ કર્યા પછી પણ આપણે એકાદ મિનિટ ઢાંકી દઈએ. ઢાંકી દેવાથી શું થશે કે નાસ્તો છે એ એકદમ સરસ શેકાઈ જશે, ક્યાંય પણ કાચો નહીં રહે. અહીંયા હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, પાછળની સાઈડ પણ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે નાસ્તાને ડીશમાં લઈ લઈએ. જુઓ, એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો મિત્રો, અહીંયા બનાવવાની રીત એકદમ આસાન છે અને તમારે સાઇઝ પણ અહીંયા મોટી રાખવી હોય તો મોટી અને નાની રાખવી હોય તો નાની રાખી શકો છો. તો આ રીતે નાસ્તો બનાવીને હું તૈયાર કરી લઉં છું. તો મિત્રો, આપણો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે. એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બન્યો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. વળી નાસ્તો એકદમ પોચો અને નરમ બને છે, જેથી કરીને ઘરમાં વડીલોને પણ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થાય છે. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી, ટોમેટો ચટણી કે ટોમેટો કેચઅપ અથવા તો ચાની સાથે પણ પીરસી શકો છો. બધાની સાથે આ નાસ્તાનું કોમ્બિનેશન ખૂબ જ મસ્ત લાગે છે. આજે મેં આની સાથે ગ્રીન ચટણી તૈયાર કરેલી છે. વેજીટેબલ્સથી ભરપૂર આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય એટલો સરસ બનીને તૈયાર થાય છે. આ નાસ્તાને તમે સવારના નાસ્તામાં, સાંજની નાની મોટી ભૂખમાં અથવા તો માનો કે સાંજે રસોઈ કરવાનો કંટાળો આવે છે અથવા તો ખૂબ થાક્યા છો અને ઝડપથી કશું બનાવવું છે તો આ તમે બનાવીને તૈયાર કરી શકો છો. શાક અને રોટલી બંનેની જગ્યાએ આ નાસ્તો તમને ખૂબ જ પસંદ આવશે અને વળી એકદમ ઝડપથી બની પણ જશે. આ નાસ્તાને તમે પ્રવાસ પિકનિકમાં પણ લઈ જઈ શકો છો, બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ઘઉંના લોટ અને ટમેટાની સરસ મજાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આ નવી રેસિપી ટ્રાય કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજનો આપણો આ નવો નાસ્તો તમને કેવો લાગ્યો છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.